બપોરથી રાખીએ ક્યાં તો રાત્રે રાખીએ. રાત્રે ગયા વખતે વેલવાસમાં આપણે કથા કરેલી અને ગરમીના દિવસો છે એ રીતે પણ, અને બહુ સારું પણ રહે છે, આખું લોકોને અનુકૂળતા પણ હોય છે એ રીતથી પણ. હા, રાત્રે બધાનું શું મંતવ્ય છે? ત્રીસમી એપ્રિલથી નવ દિવસ સુધી રામકથા કરવી છે, તો આપણે સમય કયો રાખીએ? રાત્રે રાખીએ કે બપોરે રાખીએ? હા, રાત્રે ફાઇનલ. આમાં વાત કરો ને બધા. રાત્રે, રાત્રે ફાઇનલ. સમય સાડા સાતથી સાડા અગિયાર. સાડા સાતથી સાડા અગિયાર ચાલે? બધા જમીને આવશો કે પછી અહીંયા જમાડવાના? બરાબર, જમીને આવવાના છો કે જમવા અહીંયા જમવાના છો? ભાઈ જો આપણે ઘરમાં બેઠા છે, વાત કરો ને, એવું કશું નથી. જમીને આવવાના છે કે પછી અહીંયા જ જમીશું એમ? રામ ખીચડી ઘરે બધા એમ કે આ બાજુ પાછળથી જ ચર્ચા આવે છે કે અહીંયા જ જમવું પડે, ઘરથી બધા જમીને આવે તો વાર બહુ લાગે. એટલે કે ત્રીસમી એપ્રિલથી જો શરૂ થાય તો દસ દિવસનો ભંડારો લાગે આપણને. બરાબર, તો દસ દિવસના ભંડારાનું આયોજન આપણે કરવું પડશે, બરાબર? કરીએ ને મહેશભાઈ? જે ખવડાવે તે ખવડાવીશું. ચાલો ને, યા હોમ કરીને ખવડાવો, ફતેહ છે આગે કે. જો એક વસ્તુ પાકી છે, ભજન થઈ રહ્યું છે તો ભોજન તો હોવું જ જોઈએ ને. ભોજન જો માઇનસ કરીએ તો જે જે એક સૂત્ર છે મહાપુરુષોનું, જે રોટલો ન રોટલો નહીં આપે તે રામ શું આપવાનું એમ, બરાબર? જે રોટલો નહીં આપે એ રામ શું આપી શકવાનો એમ? ભલે ને ખાડામાં જતા આપણે કઈ વાંધો નહીં, રામ આપવો છે તો રોટલો આપવો જોઈએ. મતલબ કે ભજન ચાલે છે તો ભોજન આપવું જોઈએ. સત્સંગ કરાવવાના છે તો સાથે ક્ષુધા શાંત કરાવવી જોઈએ. તો જમાડીશું જે આપણે વ્યવસ્થા ભગવાન ગોઠવશે એ રીતે. તો ત્રીસમી એપ્રિલથી રામકથા. હવે ત્રીસમી એપ્રિલથી જો રામકથા થવાની હોય તો એની ચર્ચા થોડી કરી લઉં. એક તો સવારે ભૂમિપૂજન ખાતમુહૂર્ત થવાનું છે, તો રામકથાની સ્થાપન પૂજા, રામકથાની સ્થાપન પૂજા એટલે કે ગણેશ પૂજા બધું થાય, એ બધું થાય અને પછી ભૂમિપૂજન પણ એ જ પૂજાની સાથે, સ્થાપના પૂજા સાથે થઈ જાય, બરાબર? સવાર બપોર સુધીમાં એ કાર્યક્રમ સંપન્ન થાય. ભૂમિપૂજન અને રામકથાની સ્થાપના અને ભૂમિપૂજન સ્થાપન પૂજા અને ભૂમિપૂજન ખાતમુહૂર્ત બધું થઈ જાય બપોર સુધી ત્રીસ એપ્રિલે. અને પછી બપોર પછી જો શક્ય હોય, આયોજન થઈ શકે તો એક શોભાયાત્રા, બરાબર? શોભાયાત્રાનું સ્વરૂપ જે બનાવવું હોય તે એવું થઈ શકે બપોર પછી. અને શોભાયાત્રા થઈ જાય પછી રાત્રે તો કથાનો પ્રારંભ થાય.
લગભગ વેલવાચ એવું જ કંઈ કરેલું. તો એ પહેલા દિવસે ત્રણ સેશનનો કાર્યક્રમ થયો. બપોર સુધીમાં ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને રામકથાની સ્થાપના પૂજા એ બધું થઈ જાય. બપોરથી સાંજ સુધીમાં શોભાયાત્રા થઈ જાય અને રાત્રે જે નિયમિત સમય પ્રમાણે રામકથાનો પ્રારંભ થાય. બીજા દિવસથી રોજ પહેલા દિવસની જે કથા થાય એનો બપોર પછી યજ્ઞ થાય. પહેલા સત્રમાં કંઈ નહીં આવે, બીજા સત્રમાં યજ્ઞ થાય, બપોરથી સાંજ સુધીમાં રાત્રે કથા થાય. રોજ એ રીતે આવે. ચોથી તારીખે પાંચમા દિવસે, કથાના પાંચમા દિવસે આ રીતે જો હોય તો તે દિવસે સવારે સવારથી બપોર સુધી સર્વરોગ નિદાન કેમ્પ છે એ સાથે ચાલે, એ સાથે ચાલશે, બરાબર. અને કથા શરૂ થવા, કથા તો રાત્રે થવાની છે એટલે યજ્ઞ પછી આ કેમ્પ પતે, કારણ કે દસથી એકનો સમય છે, પણ થોડી ઓપીડી આગી પાછી થાય તો કલાક એ લોકો વધારે પ્લસ માઇનસ કરી શકે. તો એ રીતે એ એ પૂરો થાય પછી યજ્ઞ અને પછી કથા, એટલે શિડ્યુલ કોઈ ડિસ્ટર્બ થતું નથી ચોથી તારીખનું પણ. અને પાંચમી છઠ્ઠી એ તો બધું આવશે. પછી જે છેલ્લા પચીસ કોની યજ્ઞ કરવાના છે તો એનો પ્લાનિંગ આપણે ચોક્કસ યોગ્ય રીતે, કારણ કે છેલ્લો દિવસ આખો યજ્ઞ માટેનો જ છે નવમી મે, કારણ કે કથા નવ દિવસની અને ત્રીસમીથી શરૂ થાય તો એ આઠમી મે કથા પૂરી થઈ જશે. અને આઠમી મે કથા પૂરી થઈ એનો યજ્ઞ પણ નવમા દિવસે નવમી તારીખે થશે અને પચીસ કુંડી યજ્ઞ પણ સાથે એની સાથે આમે જ થઈ જશે. એ રીતે થોડું શિડ્યુલ બની શકે. તો આવું એક શિડ્યુલ આપણે તૈયાર કરી શકીએ છીએ, બરાબર. હવે એમાં કંઈ સુધારો વધારો કરવો હોય, એમાં એક નવમી તારીખ માટે એક કન્ફર્મ મેટર એવી છે કે એક ખૂબ જ આપણી ભારતીય કલાનું જે એક ઘરેણું કહેવાય, બરાબર, એ એવો એક ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમ, સસ્પેન્સ છે અત્યારે તમને નહીં કહું, પણ એ નવમી મે રાત્રે સરસ રીતે આપણે અહીંયા આનું આયોજન થઈ થઈ ગયું છે, તારીખ નક્કી થઈ ગઈ છે નવમી તારીખે. થોડુંક એક આગળ લેવાના હતા, પણ મેં પછી કીધું કે જો છેલ્લા દિવસે રાખીએ તો વધારે સારો એ કાર્યક્રમ. તો એક સુંદર કલાકૃતિનો કાર્યક્રમ એકથી બે કલાકનો, સાથે કંઈ બીજું કોઈ સંતવાણી કે એવું કરવું હોય તો સાથે જોઈન્ટ કરી શકાશે નવમી તારીખે રાત્રે. રોજ તો કથા રાત્રે થવાની છે, નવમી તારીખે પણ રાત્રે સુંદર કાર્યક્રમ, બહુ સુંદર કાર્યક્રમ, આખા ક્ષેત્રને મજા આવે એવો કાર્યક્રમ, આખા એરિયાને મજા આવે એવો કાર્યક્રમ નવમી તારીખે આપણે ડન છે, બરાબર, પાકો થયેલો છે. તો આ રીતે દસમી આ ત્રીસમી એપ્રિલથી નવમી મે સુધી રોજ રાત્રે કાર્યક્રમો થવાના છે. એમાં ત્રીસમી એપ્રિલે ભૂમિપૂજન, સ્થાપન પૂજન એ થવાનું છે, રોજ યજ્ઞ થવાના છે બપોરે, અને મેડિકલ કેમ્પ ચોથી તારીખે થવાનો છે. બીજા વિશેષ ઇવેન્ટ આપણે અત્યારે આમે જ કરવા જઈએ તો એને આપણે મેં કીધું તેમ પૂરેપૂરો ન્યાય આપી શકીએ એમ નથી. એના માટે પ્લાનિંગ કરવા માટે એડવાન્સ થોડો સમય જોઈએ. અને ઇન બિટવીન હવે જે આ પછીના દિવસો છે એ એટલા દિવસોમાં જ આપણે બધું કથાનું સ્થળ ફેર કરીને એની જગ્યા ફેર કરી મંડપ તૈયાર કરવાનો છે. આ બધું ઘણું બધું કામ રહે. ભંડારો કરવાના છે તો એના માટેની પ્લાનિંગ યોજના શરૂ કરવાની, બધું ઘણું બધું કામ રહેશે. તે ઉપરાંત આખો આજે પચીસમી સાલગીરી રજત જયંતિ આ રીતે ઉજવાઈ રહી છે, એનો મેસેજ આખા ક્ષેત્રમાં છૂટે. નવમી મે સુધીમાં તો આ ચર્ચા આપણા રજત જયંતિ મહોત્સવની એ સ્પ્રેડ થાય, એનો મેસેજ, સારો મેસેજ, પ્રતિષ્ઠા માટે નહીં પણ એક આ કાર્યનો, સત્કાર્યનો એક સારો સુંદર મેસેજ સમાજમાં પ્રસરે એવો પણ એક પ્રયાસ છે, જે જેના માટે આપણે સતત પ્રયત્ન કરીશું. અને સાહિત્ય દ્વારા, મીડિયા દ્વારા, આપણે પોતે કંઈ રેલીઓ યોજીને ગમે તે બધું કંઈક આપણે એ રીતે કાર્ય કરીશું એમાં તો આ આખા ક્ષેત્રમાં એનો સુંદર મેસેજ આપણે પહોંચાડવાનો પ્રયાસ કરીશું. તો મેં કીધું તેમ સામાજિક પ્રસંગો પણ ઘણા છે, બધા એમાં રોકાયેલા પણ છે અને સ્વાભાવિક આપણે એમાં સમાજના પ્રસંગો હોય એટલે એમાં જવું જ પડે, સમય આપવો જ પડે. પણ છતાં પણ આ નવમી મે સુધી મારી ખાસ વિનંતી છે કે બધા જરૂર સેક્રિફાઈસ કરજો અને એડજસ્ટમેન્ટ કરજો. બે શબ્દો વાપરું છું. સેક્રિફાઈસ મીન્સ કે જરાક જતું કરજો નવ મે સુધી, અને એડજસ્ટમેન્ટ મીન્સ કે થોડું જરા આગુ પાછું કરીને એડજસ્ટ કરજો, તો સમય આપણે ચોક્કસ ફાળવી શકીશું. સૌને ખાસ બંને હાથ જોડીને વિનંતી, કારણ કે ગિરીશ બાપુ એકલો કંઈ કરી શકે એવું નથી આમાં. અને તમે અત્યારે એવું નથી કે આ હું તો તમને કે બાપુ તો પોતાની રીતે બધું નક્કી કરીને બધું શરૂ કરાવી દે ને પછી આપણે લાગી પડવાનું, એવું એવું નથી. તમે મને કહો તો આપણે તેવું કરીએ, બરાબર? એવું કશું નથી. આ એક આપણે સાથે એક સારા વિચારોને ચોક્કસ આમાં આમેજ કરી શકીએ. તો કહેવાનો મતલબ આપણી મૂળ રજત જયંતિ એ અત્યારથી શરૂ થઈ છે, એ એક્ઝેક્ટ બે હજાર સત્તાવીસ સુધીમાં ગ્રાન્ડ લેવલે પહોંચશે, બરાબર ને? બરાબર યાદ રાખજો, કારણ કે Rome was not built in a day. એક આગળ રોમ નામની સિટી, જેમ અત્યારે આપણે બોમ્બે છે, સુરત છે, એવી સિટી, રોમ નામની સિટી, એના માટે એમ કહેવાતું કે એ બહુ સુંદર સિટી, આખા દુનિયાની સૌથી સુંદર સિટી એક સમયમાં કહેવાતી. અને એના માટે પછી એમ કહેવત પડી કે Rome was not built in a day. આ રોમ આટલું સુંદર બન્યું તો એક, એક જ દિવસમાં થોડા ટૂંકા ટાઈમમાં નહોતું બની ગયું. એ રોમ સુંદર બનવા માટે કેટલો લાંબો સમય લાગેલો, કેટલી બધી એમાં, જેમ અત્યારે સુરતને સુરત ફર્સ્ટ બનાવવા માટે કેટલો પ્રયાસ થયો અને પછી સુરત ચોખ્ખું થયું, સ્વચ્છ થયું, કેટલો લાંબો સમય લાગ્યો, તેના જેવું. તો કોઈ પણ સુંદર કાર્ય કરવું હોય તો એના માટે સમય જોઈએ અને સમય યોગ્ય સમય નક્કી કરી લો. મેં તો કમ્પ્લીટ સેક્રિફાઈસ અને એડજસ્ટમેન્ટ બંને રાખી લીધું છે મેં મારી રીતે. અને હું મેં કરું મેં કર્યું હોય તો જ હું તમને કહી શકું કે તમે બી સેક્રિફાઈસ કરો, એડજસ્ટમેન્ટ કરો. જીવન છે, બધું કામ આપણું કમ્પલસરી કામ રહેવાનું જ છે, કરવું જ જોઈએ, કરવું જ પડશે આપણને. પણ છતાં એમાંથી એડજસ્ટમેન્ટ અને સેક્રિફાઈસિંગ, આપણે પોતાનું જરાક હતું, થોડીક ચાર કલાક ઊંઘતા હોય તો સાડા ત્રણ કલાક ઊંઘવાનું, અડધો જ કલાક આપું છું, પણ થઈ શકે ને. સવારે થોડાક વહેલા ઉઠી જોઈએ તો બધું ઘણું એડજસ્ટમેન્ટ આવી જતું હોય છે. રાત્રે થોડાક